સોનાની આક્રમક તેજીએ વિરામ લીધો છે. સળંગ બીજા દિવસે કિંમતી ધાતુની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. એમસીએક્સે સોનું ગઈકાલે રૂપિયા તેરસો એકાણું પ્રતિ દસ ગ્રામ તૂટ્યા બાદ આજરોજ વધુ પાંચસો ને બાણું ઘટ્યું છે. એમસીએક્સે સોનાનો પાંચ જૂન વાયદો અગિયાર પોઈન્ટ સોળ વાગે રૂપિયા સિત્તેર હજાર છસો પાંચ પ્રતિ દસ ગ્રામ ટ્રેડ પર થઈ રહ્યો હતો, ત્યારે ગઈકાલે અમદાવાદ શહેરમાં પણ સોનાનો ભાવ રૂપિયા અગિયારસો ઘટીને પંચોતેર હજાર બસો થયા બાદ આજરોજ વધુ ઘટાડાની શક્યતાઓ જણાઈ રહી છે. તો અમદાવાદ શહેરમાં બજાર ખુલતા સોનાની કિંમત તોતેર હજાર આઠસો પ્રતિ દસ ગ્રામ બોલાઈ રહી હતી, જે વધુ રૂપિયા ચૌદસોનો ઘટાડો દર્શાવે છે. તો વૈશ્વિક સોનાની કિંમત એક પોઈન્ટ જીરો એક ટકા ઘટાડે ત્રેવીસો બાવીસ પોઈન્ટ ચાલીસ પ્રતિ ઔંસ થયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.